સુરત મહાનગરપાલિકામાં સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે. મળતી માહિતી અનુસાર સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર રાજેશ ગાંજાવાલાના રાજમાં કહેવાતા હવાલાબાજો સક્રિય થયા છે. તાજેતરમાં નાનપુરા ખાતે આવેલ પોપટ મોહલ્લામાં મિલકત નંબર 1/91 તથા 1/92 ખાતે પ્લાન વિરુદ્ધના 6 માળ ગેરકાયદેસર બિલ્ડરે ઠોકી દીધા, પરંતુ રાજેશ ગાંજાવાળાએ આ બાંધકામ બાબતનો કંઈ પણ ખ્યાલ ન હોય તેમ બેસી રહ્યા છે. આ બિલ્ડરે પાર્કિંગની જગ્યા પણ કવર કરી કાળી કમાણી કરી રહ્યો હોય તે દેખાઈ રહ્યું છે. આટલેથી ન અટકતા બેગમપુરા ખાતે આવેલ નવાબવાડીમાં મિલકત નંબર 4/1749 તથા 4/1740 ખાતે પણ કોમર્શિયલ માર્કેટ બની રહી છે. આ ગેરકાયદેસર બાંધકામમાં કહેવાતા હવાલાબાજો દ્વારા બિલ્ડરના હથેળી પર ચાંદ બતાવી ગેરકાયદેસર બાંધકામ બિલ્ડર પાસે કરાવી રહ્યા છે.